કાચા ચાવલમાંથી કોઈપણ પ્રકારની ઝંઝટ વગર આ રેસીપી બનીને તૈયાર થઈ જાય છે અને આ નાસ્તો ખૂબ જ ઝટપટ ઘરના જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીં મેં એક કપ જેટલા ચોખાને ધોઈને રાતથી જ પલાળીને મૂકી દીધા હતા. તો ઓછામાં ઓછા બેથી ત્રણ કલાક તમારે એને પલાળવા જોઈએ અને વધુમાં વધુ સવારે બ્રેકફાસ્ટમાં બનાવવાનું હોય તો રાત્રે તમારે એને ધોઈને આ રીતે પાણીમાં ડીપ કરીને મૂકવાના. તો અહીં મેં ખીચડિયા ચોખા, ગુજરાત સત્તર ચોખા એક કપ લીધેલા છે. એને ઓવરનાઇટ પાણીમાં રાખીને આ રીતે પાણી નિતારીને લઈ લીધેલા છે અને એમાં એક ચોથાઈ કપ જેટલી હું સૂજી એડ કરું છું અને એક કપ જેટલું દહીં એડ કરું છું. તો અહીં ફ્રેશ દહીં છે, બહુ વધારે ખાટું નથી અને દહીં થોડું જાડું છે એટલે એમાં એક ચમચી જેટલું પાણી હું એડ કરી રહેલી છું. જો તમારું દહીં પ્રમાણમાં પાતળું હોય તો તમારે પાણી બિલકુલ એડ કરવાનું નથી અને સરસ સ્મૂથ એવી એની આપણે પેસ્ટ બનાવીને તૈયાર કરી દઈશું. તો એકદમ સરસ સ્મૂથ આપણે પેસ્ટ બનાવવાની, બિલકુલ કડકડી રાખવાની નથી. તમે જોઈ શકો છો આ રીતની કોટિંગ થાય એવી પેસ્ટ છે અને એકદમ સ્મૂથ બનીને તૈયાર થઈ છે. હવે આપણે એને એક બાઉલમાં કાઢી લઈશું. બીજી બાજુ મેં ગેસ પર સ્ટીમર પણ ગરમ કરવા માટે મૂકી દીધેલું છે. એમાં દોઢ ગ્લાસ જેવું પાણી મેં એડ કરેલું છે અને એને ગરમ કરવા માટે મૂકેલું છે. એમાં એક લીંબાનું છોલટું એડ કર્યું છે જેથી ક્ષાર ન જામે અને દસ મિનિટ સુધી મેં બેટરને રેસ્ટ કરવા માટે રાખેલું. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એમાં કેટલાક મસાલા કરીશું, બેઝિક મસાલા. તો એમાં અહીં હું આદુ, લસણ અને મરચાંની અડધી અડધી ચમચી જેટલી પેસ્ટ એડ કરું છું, પણ તમારી પાસે જો આખું આદુ, લસણ, મરચાં હોય તો એને તમારે વાટીને પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે, આખું જીરું એડ કર્યું છે કાચું જ, અને એક ચમચી જેટલી એમાં ખાંડની પાવડર એડ કર્યો છે, એટલે કે ખાંડનો જે મિક્સર જારમાં પાવડર બનાવેલો મેં રાખેલો છે એ એડ કરેલો છે અને બધી વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું. બીજી બાજુ સ્ટીમરની પ્લેટમાં આ રીતે મેં થોડું તેલ એડ કરીને ગ્રીસ કરી લીધેલું છે. તો તમે કોઈ પણ કઢાઈમાં પણ પાણી લઈને એમાં સ્ટેન્ડ મૂકીને એમાં કોઈ પણ પ્લેટમાં પણ આ chokha no nasto બનાવી શકો છો. જરૂરી નથી કે સ્ટીમર હોવું જોઈએ, બરાબર? કોઈ પણ વાસણમાં એને સ્ટીમ કરી શકાય. હવે મેં બેટરમાં એક મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને સરસ રીતે મિક્સ કરી લીધેલું છે. અને પછી એમાં એક ઈનો, તો મેં લેમન ફ્લેવરનો ઈનો લીધેલો છે અને આખો એને એમાં એડ કરી અને સરસ એક જ ડિરેક્શનમાં એને આપણે ફેરવીશું. અને આ આપણે થોડું સ્પીડમાં કરવાનું છે, તો આ ક્રિયા કરવામાં આપણે બિલકુલ પણ મોડું નથી કરવાનું, ઝડપથી કરવાનું છે. અને પછી બેટરને આપણે સ્ટીમરની પ્લેટમાં એડ કરી દઈશું. તમારી પ્લેટ મોટી છે એટલે બધું બેટર આવી જશે. જો તમારું ના આવે તો તમે બીજી પ્લેટ પણ કરી શકો. અને હવે ઉપર હું એમાં કશ્મીરી લાલ મરચું નાખી રહેલી છું, સ્પ્રિંકલ કરી રહેલી છું. તમે ગરમ મસાલો પણ એના ઉપર છાંટી શકો છો અથવા એને એવું જ કશું જ નાખ્યા વિના પણ તમે એને સ્ટીમરમાં મૂકીને સ્ટીમ કરી શકો છો. તો અહીં સ્ટીમર સરસ પાણી પણ ગરમ થઈ ગયું છે, તો એમાં આપણે આપણી પ્લેટ મૂકી દઈશું. તો ધીરે ધીરે પ્લેટ આ રીતે એમાં મૂકી દઈશું. તો તમે કોઈપણ વાસણમાં મૂકશો તો પણ સરસ સ્ટીમ થઈ જશે અને ઢાંકીને એને બારથી તેર મિનિટ જેવું મેં સ્ટીમ થવા દીધેલું મીડિયમ ફ્લેમ પર. તો આપણે પ્લેટ મૂક્યા પછી, સ્ટીમરમાં મૂક્યા પછી ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો જો એકદમ સરસ એવા સ્ટીમ થઈને રેડી છે. તો હવે આપણે એને પંદર વીસ મિનિટ ઠંડા થવા દેવાના. તો મેં પંખા નીચે સરસ પંદર મિનિટ વીસ મિનિટ એને ઠંડા થવા દીધા છે અને એકદમ સ્પોન્જી એવો આપણો નાસ્તો બનીને તૈયાર છે. તો એને આપણે છરી વડે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે આ જરૂરથી બનાવજો, મતલબ એકદમ ઝડપી બની જાય છે, ટેસ્ટી પણ છે, ઘરના જ વસ્તુમાંથી બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ટેસ્ટી લાગે છે અને એકદમ સ્પોન્જી બનીને તૈયાર થાય છે. તો તમે સવારના બ્રેકફાસ્ટમાં અથવા સાંજે પણ તમે એને બનાવીને નાસ્તામાં ખાઈ શકો છો અને તમે છોકરાઓને ડબ્બામાં પણ, ટિફિન બોક્સમાં પણ એ આપી શકો છો. બહુ સરસ લાગતા હોય છે અને છોકરાઓ ખૂબ જ શોખે શોખે ખાશે. તો જો હું તમને બતાવું અંદરથી કેટલા સરસ સ્પોન્જી બનીને તૈયાર થયા છે અને કેટલા સોફ્ટ બન્યા છે એ પણ હું તમને બતાવું છું. તો જો એકદમ જાળીદાર અને સોફ્ટ બનીને ચોખાના dhokla કહી શકો તો એ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ રૂ જેવા પોચા બન્યા છે. તો એનો ટેસ્ટ લગભગ ઇડલી જેવો લાગતો હોય છે અને ખાવામાં બહુ સરસ લાગે છે. તો હવે આપણે એના ઉપર તડકો લગાવી દઈશું. તો મેં બે મોટી ચમચી તેલ લીધું છે, એમાં રાઈ પછી જીરું એડ કરીશું. રાઈ તડકી જાય તેલમાં એટલે ગેસની ફ્લેમને મેં સ્લો કરી દીધેલી છે જેથી ઉડે નહીં. જીરું એડ કર્યું છે. અહીંયા તમે આ ટાઈમ પર તલ નાખવા હોય તો પણ નાખી શકો છો. અને મરચાં એડ કર્યા છે કટ કરીને અને મીઠા લીમડાના પાન. સાથે સાથે બે મોટી ચમચી જેટલું તેલ એડ કર્યું છે જેથી સરસ રીતે આપણો તડકો dhokla પર લાગી જાય અને ગેસની ફ્લેમને બંધ કરી દીધેલી છે. તો આ સમયે તમે એમાં ખાંડ પણ નાખી શકો, ખાંડનો પાવડર પણ એડ કરી શકો, પરંતુ મેં એડ નથી કર્યો. અને તડકાને આ રીતે dhokla પર નાખીને એક મુઠ્ઠી જેવા લીલા ધાણા ધોઈને કાપીને એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જો એકદમ સોફ્ટ બન્યા છે, તમે જોઈ શકો છો અને ખાવામાં બહુ ટેસ્ટી બને છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ પ્લીઝ જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા વિડીયોને વધુને વધુ શેર કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.